ઝી એટલે કે યુવાઓએ નેપાળમાં રાજકીય ભૂકંપ મચાવી દીધો છે. નેપાળમાં કેપી શર્મા ઓલીની ખુરશી ધ્રુજવા લાગી છે. સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ હટાવી લેવામાં આવ્યો છે, પરંતુ યુવાનો હજુ પણ સંમત નથી થઈ રહ્યા. તેઓ હવે સીધા કેપી શર્મા ઓલીનું રાજીનામું ઈચ્છે છે. વિરોધમાં ચાર મંત્રીઓએ પોતાની ખુરશીઓ ગુમાવી દીધી છે. સંદેશા વ્યવહાર મંત્રીના પોતાના ઘરને આગ લગાવી દેવામાં આવી છે. યુવા પેઢીનો વિરોધ ખૂબ હિંસક બન્યો છે. વિરોધમાં વીસ લોકો માર્યા ગયા છે અને ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા છે. સરકારે સોશિયલ મીડિયા પરનો પ્રતિબંધ હટાવી લીધો તેમ છતાં વિરોધ અટકી રહ્યો નથી. હજારો યુવાનો કાઠમાંડુના રસ્તાઓ પર ઉતરી આવ્યા છે. આ યુવાનો હવે ભ્રષ્ટાચાર, બેરોજગારી અને સરકારી નીતિઓ સામે અવાજ ઉઠાવી રહ્યા છે. ભૂતપૂર્વ વડાપ્રધાન પ્રચંડના ઘર પર પણ હુમલો કરવામાં આવ્યો છે. સૂત્રો મુજબ કેપી શર્મા ઓલી દેશ છોડવા જઈ રહ્યા છે અને દુબઈ જવાની યોજના બનાવી રહ્યા છે. હિમાલયા એરલાઇન્સને સ્ટેન્ડ બાય રાખવામાં આવી હોવાની પણ જાણકારી મળી રહી છે. હાલમાં જે યુવાઓ છે તેમનું સ્પષ્ટ કહેવું છે કે કેપી શર્મા ઓલી જે છે તેઓના આ કારણે અનેક જગ્યાએ ભ્રષ્ટાચાર જે છે તે વધી ગયો છે. નેપાળમાં આ વિરોધ જે હતો તે પહેલા સોશિયલ મીડિયા બેનને કારણે થયો હોવાની વાત હતી, પરંતુ ત્યારબાદ યુથ તરફથી કહેવામાં આવ્યું કે આ સોશિયલ મીડિયા બેનને લઈને નથી, પરંતુ જે નીતિ રહી છે સરકારની, જે તેઓના ભ્રષ્ટાચારી લોકો વધી રહ્યા છે તેના સામે આ વિરોધ કરવામાં કાબૂમાં લાવવાના પ્રયાસ કરાશે. તો નેપાળમાં જેનઝીનો આ જે હિંસક વિરોધ છે તેના દ્રશ્યો આપ જુઓ તો સ્પષ્ટ થઈ જશે કે પોલીસની ગાડી કે જે પહેલા શાંત કરવા માટે આવે છે તેને પણ પાછું ફરી જવું પડી રહ્યું છે, કારણ કે પથરાવ તેમના પર સતત થતા જોવા મળે છે. જે પૂરગ્રસ્ત વિસ્તારો છે તેનું નિરીક્ષણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરી રહ્યા છે. આ દ્રશ્યો અમે આપણે બતાવી રહ્યા છે કે પ્રધાનમંત્રી આજે સવારે જ એક્સ પર પોસ્ટ કરીને કહ્યું હતું કે તેઓ હિમાલયા અને હિમાચલની સાથે સાથે પંજાબના વિસ્તારોમાં પણ જશે કે જ્યાં આગળ આ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જ્યાં જ્યાં હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે તેમનું હવાઈ નિરીક્ષણ કરવામાં આવશે. અને સૌથી વધારે મહત્વની વાત એ છે કે આ નિરીક્ષણ બાદ સરકાર તરફથી સહાયતાની પણ વધુ જાહેરાત કરવામાં આવી શકે છે. આ પહેલા અનેક મંત્રીઓ જે છે, જે કેન્દ્રીય મંત્રીઓ છે તેઓ પહોંચ્યા હતા. શિવરાજસિંહ ચૌહાણ પંજાબ પહોંચ્યા હતા. હિમાચલની અંદર પણ અલગ અલગ મંત્રીઓ તરફથી પ્રયાસ કરવામાં આવતા હતા કે જેટલી પણ મદદ જે છે તે થઈ શકે. હવે જે જાણકારી મળી રહી છે તે અલગ અલગ વિસ્તારની અંદર પ્રધાનમંત્રી હવાઈ નિરીક્ષણ કરી રહ્યા છે. હિમાચલમાં કુદરતનો જે કહેર છે તેને કેટલું નુકસાન થયું છે વિસ્તારની અંદર, કારણ કે અલગ નાના નાના વિસ્તારો, નાના નાના ગામડાઓ છે, પહાડી વિસ્તાર છે, કેટલાક વિસ્તારોમાં ભૂસ્ખલનને કારણે પણ પરિસ્થિતિનો સામનો હિમાચલમાં કરવો પડ્યો હતું. ત્યારબાદ તેઓ પંજાબ જશે. પંજાબમાં પણ એ રીતની પરિસ્થિતિ છે કે વર્ષોમાં ક્યારેય નથી આવ્યું તેટલું પાણી, તેટલો વરસાદ, તેટલું પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો કે પંજાબની અંદર અલગ અલગ કમ્યુનિટી તરફથી, અલગ અલગ લોકો તરફથી એકબીજાને સહાયતાની શરૂઆત કરી દેવામાં આવી છે, જે રીતે હિમાચલ પ્રદેશની અંદર પણ કરવામાં આવી હતી. તો હિમાચલની અંદરનો કુદરતનો જે કહેર છે તેમાં કેટલું નુકસાન, કયા વિસ્તારમાં શું પરિસ્થિતિ, તેનો તાગ મેળવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવાઈ નિરીક્ષણ જે છે તે તેમના તરફથી કરવામાં આવી રહ્યું છે. સાથે જ કેટલાક લોકલ ઓફિસર્સ જે છે તેઓ પણ તેમની સાથે હોવાની પ્રાથમિક જાણકારી સૂત્રો પાસેથી મળી રહી છે કે જેઓ પણ તેમને જણાવી રહ્યા છે કે કયા વિસ્તારની અંદર શું પરિસ્થિતિમાં બદલાવ આવી ગયો છે, ક્યાં કેટલું નુકસાન થયું છે. અને હવાઈ નિરીક્ષણથી પ્રધાનમંત્રી પણ સમજવાનો પ્રયાસ કરી રહ્યા છે કે રાજ્ય સરકારને હજુ કેટલી બધી મદદની જરૂર છે જે આપવામાં આવશે. કેન્દ્ર સરકાર તરફથી રાહત પેકેજ પણ આપવામાં આવી શકે છે, કારણ કે ડિઝાસ્ટર જે આવ્યું છે તો ડિઝાસ્ટર પેકેજ પણ કેન્દ્ર સરકાર તરફથી સામાન્ય રીતે આપવામાં આવતું હોય છે જ્યારે જ્યારે આવી કોઈ દુર્ઘટના ઘટતી હોય છે, કુદરતી હોનારત થતી હોય છે તે દરમિયાન, તો તેને લઈને પણ હવે કેન્દ્ર સરકાર તરફથી મદદ આપવામાં આવી શકે છે. પરંતુ પ્રધાનમંત્રી ખુદ હવે હવાઈ નિરીક્ષણમાં એ સ્પષ્ટ કરી રહ્યા છે કે હિમાચલની અંદર જે નુકસાન થયું છે તે કેવું છે અને તે પહેલાંની પરિસ્થિતિ શું હતી અને હવેની પરિસ્થિતિ શું છે. ટૂંક સમયમાં એ દ્રશ્યો થોડા સમયમાં આવશે કે જેઓ તે હિમાચલથી સીધા પંજાબ જશે. પંજાબની અંદર પણ જે પૂર આવ્યું છે તે કહેવામાં આવી રહ્યું છે કે ચાર જે ડેકેડ છે એ ડેકેડની અંદર ક્યારેય નથી આવ્યું આવું પૂર આવ્યું છે. ચાર દશકની અંદર ક્યારેય જોવા ન મળેલું મળેલું પૂર જે છે તે જોવા મળ્યું છે પંજાબની અંદર. હિમાચલની અંદર જે વારંવાર પરિસ્થિતિનું ખરાબ થતી આવી છે તેને લઈને પણ સરકાર તરફથી શું મદદ થઈ શકે છે તેનું પણ ધ્યાન રાખવામાં આવશે, તે પણ જાણકારી હાલમાં મળી રહી છે. તો નેપાળની જે વાત કરી રહ્યા હતા, નેપાળની અંદરની જે પરિસ્થિતિ છે તે બેકાબુ થતી જોવા મળી રહી છે. કાઠમાંડુ નેપાળના કેટલાક દ્રશ્યો જુઓ કે જ્યાં આગળ યુથ હાલમાં વિરોધ પ્રદર્શનમાં છે. હવે સોશિયલ મીડિયાનો જે વિરોધ હતો તે પૂરતું નહીં, પરંતુ ભ્રષ્ટાચારના વિરોધની સામે પણ તેઓ ઊભા રહ્યા છે.
आपको लगता है कि यहाँ की सरकार दमनकारी नीति अपना रही है, लोगों को उनके जो राइट्स हैं वो नहीं मिल रहे हैं,
हाँ, दमन कर रहा है। एक तो भ्रष्टाचार बहुत है, करप्शन बहुत है और दमन कर रहा है सरकार।
करप्शन? यहाँ पर बहुत सारे युवा भी हैं जो छात्र भी हैं, कुछ जो पढ़ाई कर रहे हैं, कोई ये हमारे साथ एक लग रहा है स्टूडेंट है। आप स्टूडेंट हैं, क्या कहना चाहेंगे जिस तरह से आपके जो साथी थे उनकी कल बहुत दुखद मौत हुई है इस प्रदर्शन में?
यस, ये बहुत ये, यो स्टूडेंट के साथ बहुत गलत हुआ। और एक बात ये क्लेरिफाई करना चाहता हूँ, इंटर इंटरनेशनल मीडिया वगैरह वगैरह बोल रहे हैं कि ये सब हो रहा है सोशल मीडिया के बैन के अगेंस्ट हो रहा है, लेकिन ये नहीं, ये सिस्टम के खिलाफ है।
हम्म हम्म
आपके वहाँ आता है एक बाइक एक लाख में, यहाँ के टैक्स हम तीर रहे हैं, वो बाइक पड़ता है लगभग चार लाख के आसपास आ जाता है।
हम्म हम्म
इतना सारा हम टैक्स पे कर रहे हैं और उनके बच्चे वहाँ विदेश में घूम रहे हैं, मौज मस्ती कर रहे हैं। इस सिस्टम के खिलाफ ये आंदोलन हो रहा है।
तो अभी आप लोगों का क्या है, मतलब आप इस इस और इस आंदोलन को कोई नेता तो रिप्रेजेंट नहीं कर रहा है, सिर्फ कोई फ्रीडम है,
नहीं नहीं, ये फ्रीडम फाइट है, सब हर आदमी लीडर यहाँ पे।
हर आदमी लीडर है।
यस।
तो यहाँ पर बहुत सारे जो युवा हैं उनके अंदर आज भी गुस्सा है, उनके साथियों की मौत हुई है। और हमने जितने लोगों से बात की अभी कैमरे पर, उनका एक सुर में कहना है कि जो करप्शन है, भ्रष्टाचार है, अनएम्प्लॉयमेंट है, ये यहाँ के सबसे बड़े मुद्दे हैं और इनको लेके सरकार ने कहीं ना कहीं चुप्पी साध रखी थी, आंखों पे पट्टी बांध रखी थी और इसीलिए सोशल मीडिया को बैन करा गया और जो अभिव्यक्ति की आज़ादी है कहीं ना कहीं उसका उसका हनन किया गया है। और उसके बाद ये तस्वीर जो है नेपाल की काठमांडू की वो बदली हुई नजर आई।
અને સમાચાર પર નજર કરીએ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન. વિદ્યાર્થીઓના અલગ અલગ પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભરતી પ્રક્રિયા, પીએચડી ગાઈડશીપ સહિતના મુદ્દે વિરોધ પ્રદર્શન. શહેર કોંગ્રેસ ઉપરાંત પ્રદેશ કોંગ્રેસના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. બે હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કુલપતિને કામગીરીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. પ્રદેશ કોંગ્રેસ અગ્રણી ઇન્દ્રવિજયસિંહ ગોહિલ, બારોટ શહેર કોંગ્રેસ પ્રમુખ રાજદીપસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આ મામલે કુલપતિ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. કોંગ્રેસ અને એનએસયુઆઈની જે માંગ છે તે મુદ્દે અમે પહેલેથી જ કામ કરી રહ્યા છીએ. યુનિવર્સિટી જગ્યામાં કાચ ફોડી તોડફોડ કરવામાં આવી હતી તે અયોગ્ય છે. માહિતી મળ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરીશું.
યુનિવર્સિટી ઓલરેડી આ વિષયો ઉપર કામ કરી જ રહી છે, ચાહે જીકાસ પોર્ટલ હોય, ચાહે પરીક્ષાના રિફોર્મ્સની વાત હોય કે વિદ્યાર્થીઓને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર રિલેટેડ તકલીફ હોય, આના માટે યુનિવર્સિટી ઓલરેડી કામ કરી જ રહી છે. એટલે આ દિશાની અંદર યુનિવર્સિટીનું સ્ટેન્ડ બહુ ક્લિયર છે.
રાજકોટ શહેર પોલીસ કમિશનરનો દાવો પોકળ સાબિત થયો. કાયદો તમામ માટે સમાનનો દાવો પોકળ સાબિત થયો છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રેલીમાં ટ્રાફિક નિયમનો ઉલાળ્યો જોવા મળ્યો. એબીવીપીના કાર્યકરો કારની બોનેટ પર તો કોઈ કારના સનરૂફ પર બેઠેલા જોવા મળ્યા. સામાન્ય નાગરિકોને ટ્રાફિક નિયમોનું પાલન કરાવનારી રાજકોટ શહેર પોલીસની બેવડી નીતિ જુઓ. પોલીસ મુખ પ્રેક્ષક બની તમાશો જોતી રહી. કિશનપરા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં કોર્પોરેટરથી માંડીને કાર્યકર્તાઓ હેલ્મેટ પહેર્યા વગર વાહન લઈને આવ્યા હતા. અમે એમ નથી કહેતા કે જે લોકો હેલ્મેટ પહેરીને સામાન્ય જનતા જઈ રહી છે તેઓને માફ કરી દેવામાં આવે. અમે એમ કહી રહ્યા છે કે નિયમ તમામ માટે સરખા. જો સામાન્ય જનતા સીટ બેલ્ટ અને હેલ્મેટ નથી પહેરતી તો તેમને પણ દંડ ફટકારો અને આવા કોઈ પણ રાજકીય ઉભરતા કહેવાતા આગેવાનો જો આ રીતે નિયમનો ઉલાળ્યો કરતા તો તેઓને પણ દંડ કરો. સુરતમાં ગણેશ વિસર્જન